અહીંયા અહીંયા આડું ન રાખતો, આ બસ એમ રાખ.
દોઈ લે, દોઈ લે ને પહેલા બે હાથે દોઈ લે.
એક મિનિટ દઉં.
હા, હેઠું મેલ દે સાલીને, બે હાથે દોઈ લે.
હાલો યુટ્યુબ ફેમિલી, બકરીનું દૂધ પીવા. હવે આ દૂધનો બનશે પછી ચા હો.
સાતો બને ને ભાઈ.
બાપો બાપો, આ સાવાની મોજ. આહા, એ આ જલસા છે ભાઈ.
બસ લે, અમે બેન આપણે બેન થઈ રહી છે. રવદ હવે રવદ, હાલ હાલ.
આહા, જય હિન્દ, જય ભારત. સાળીના દૂધનો ચા.
હમણાં મજે ક્યાંય મોકલ છે કોઈ નહીં. એટલે ડોબા કપમ નહીં જાય ને.
ના રે ડોબા હું કપામ જાય ભાઈ. તો મિત્રો ભેહું અને બકરા ચરે છે સાથે, અને હવે ચા બનાવવાની તૈયારી ચાલે છે. બતાવું તમને હમણાં, જુઓ કેવી રીતના ચા બનાવીને કેવી રીતના પીવી. બકરાના દૂધની ચા બહુ મસ્ત મીઠી બને છે, અને જેને બાસ આવતી હોય ને બકરાની એ ચાથી છેટા રહેજો, કારણ કે હું તો પીવાનો હો ભાઈ, રોજ પીવું છું, એમાં કંઈ ઘટે નહીં. આ ઢેફાનો મંગાળો બનાવીને બકરીના દૂધનો ચા મેલી દીધો છે. હમણાં ઉભરો આવશે ને પાકશે ને પીશું, કરીશું જલસા ભાઈ. બીજું શું હોય? તમારે કોઈને પીવો હોય તો આવી જજો, બકરીના દૂધનો ચા હો. ઘટે તો ઘટે, જિંદગી ઘટે, બાકી કાંઈ ના ઘટે. બાય બાય, આયો ઉભરો હો. હા મોજ. હા અલ્યા, પણ આવી મોજ તો ગામડામાં જોવા મળે ભાઈ. સિટીવાળાને શું સાની ખબર પડતી છે આવો ચા પીવામાં? હા એટલે પણ મને આજ ખબર પડે કે ગાંધીજી બકરી હું કામ રાખતા ઈ. આમ તો જો ઘાટો ઘાટો રેડિયા જેવો હોય. આ સા પીવીને પાદરા ધોળા દીએ સાંદડા દેખાય.
મેલ દે તમને, હું તમે કઈ ભાવતો જ નહીં.
હાલો યુટ્યુબ ફેમિલી, હવે બકરાના છાનું જાવ લો. હા મોજ. હા આ ભાઈ ભાઈ ધોળા દિયા સાંદડા દેખાણા હો. એટલે આ પણ કેવી મીઠી ચા બની છે એક, કાંઈ કાંઈ ઘટે નહીં બોલો. હા એટલે પણ કરોડ રૂપિયા દેતા આવી ચા ન મળે હો. હા આ તો વાટી હતી, નકર આપણે હે ને ખાખરાના પાંદડામાં કે આંકડાના પાંદડામાં પીવાના હતા. હા હા ભાઈ ભાઈ, હા મોજ. હા.